Hello student, how are you? આજે આપણે મેથ્સ સબ્જેક્ટ ભણીશું, બરોબર? તો મેથ્સ સબ્જેક્ટની અંદર આપણે એકથી પચીસ અંક શીખી ગયા. આજે આપણે છવ્વીસ અને સત્યાવીસ અંક આપણે લખતા શીખવાના છે, બરોબર? ચાલો, તો આને શું કહેવાય? બગડ છગડ છવ્વીસ અને આને બગડ સાતડ સત્યાવીસ. તો આજે આપણે છવ્વીસ અને સત્યાવીસ અંક લખતા શીખીશું. તો આપણે પહેલા છવ્વીસ અહીંયા લખવાના છે, તો આપણે છવ્વીસ કેવી રીતે લખીશું, બરોબર? ચાલો, તો પહેલા શું કરવાનું છવ્વીસ લખવા માટે? તો બગડે બે લખવાનું પહેલા. તો બગડે બે કેવી રીતે લખવાનું? તો પહેલા એક આપણે અર્ધગોળ કરીશું, બરોબર? બગડે બે લખવા માટે અર્ધગોળ કરીશું અને પછી આને ઉપર લઈ જઈ અને અહીંયા રાઉન્ડ કરી અને પછી શું કરીશું? નીચે દાદાની લાકડી બનાવીશું, બરોબર? એટલે આ શું થઈ ગયું અને શું કહેવાય? બગડે બે, બરોબર? આ તો ખાલી બગડે બે છે. આપણે તો શું શીખવાનું છે લખતા? બગડ છગડ છવ્વીસ, બરોબર? તો હજુ કંઈક બાકી છે ને પાછળ શું લખીશું અહીંયા આપણે? છગડે છ, બરોબર? તો છગડે છ કેવી રીતે લખવાનો? તો અહીંયા આપણે આ કર્વ બનાવ્યું છે એવું અહીંયા ઊંધું કર્વ કરવાનું, બરોબર? તો અહીંયા પહેલા આપણે કરીશું અર્ધગોળ, પછી અહીંયાથી આપણે ઉપર થોડું લઈ જઈને અહીંયા રાઉન્ડ કરી અને દાદાની ઊંધી લાકડી કરીશું, બરોબર? આપણે એટલે આ શું બની ગયું? છગડે છ, બરોબર? બગડે બે ને આપણે ઊંધો કરી દઈએ તો શું બની જાય? છગડે છ, બરોબર? તો બગડે બે અને છગડે છ, આને શું બોલાય? છવ્વીસ. બગડ છગડ છવ્વીસ, બરોબર? આપણે ફરી એવી રીતે છવ્વીસ લખતા શીખીશું. તો છવ્વીસ કેવી રીતે લખવાના? તો પહેલા લખવાનો બગડે બે, બરોબર? શું લખવાનું પહેલા? બગડે બે. તો પહેલા આપણે અર્ધગોળ કરીશું, પછી અહીંયા ઉપર લઈ જઈ અને નીચે અહીંયા ઉપર રાઉન્ડ કરી અને નીચે દાદાની લાકડી કરી દીધી, બરોબર? એટલે શું બની ગયું આ? બગડે બે. અને અહીંયા આપણે પાછળ શું લખીશું હજુ? છગડે છ, બરોબર? તો અર્ધગોળ, પછી આને ઉપર લઈ જઈને થોડું રાઉન્ડ કરીને દાદાની લાકડી ઉલટી આપણે કરી, બરોબર? અહીંયા એટલે આ શું બની ગયું? છગડે છ. એટલે આને શું બોલાય? બગડ છગડ છવ્વીસ. શું બોલાય આને? બગડ છગડ છવ્વીસ, બરોબર? ફરીથી અહીંયા આપણે લખતા શીખીશું. તો શું કરવાનું? પહેલા બગડે બે લખવાનો અને પછી છગડે છ લખવાનું, બરોબર? બગડે બે અને છગડે છ, બરોબર? બગડ છગડ છવ્વીસ. શું બોલાય આને? બગડ છગડ છવ્વીસ. બરોબર? ફરીથી આપણે છવ્વીસ લખીશું. ઓકે, તો પહેલા શું કરીશું? આગળ શું લખવાનું આપણે? બગડે બે લખવાનું કે છગડે છ લખવાનું ત્યારે છવ્વીસ બોલાય? તો આપણે આગળ શું લખીશું? પહેલા બગડે બે લખીશું. બરોબર? ચાલો, તો પહેલા અહીં આગળ લખવાનું રહેશે બગડે બે. પણ આને શું બોલાય? બગડે બે. હવે પાછળ આપણે શું લખીશું ત્યારે છવ્વીસ બોલાશે? બાકી છે ને હજુ અહીંયા લખવાનું કંઈક બાકી છે. શું ખૂટે છે હજુ? છગડે છ. બરોબર? તો અહીંયા બગડે બે ની બાજુમાં મેં શું લખ્યું? એની જોડે છગડે છ. બરોબર? તો શું કર્યું છે અહીંયા? બંનેને જોડે લખ્યા છે, બગડે બે અને છગડે છ ને શું કર્યું? બંનેને જોડે લખ્યા છે. એટલે આને શું બોલાય? બગડ છગડ છવ્વીસ. જો બંને અલગ અલગ હોય, આ છૂટા છૂટા હોય તો શું બોલાય? ખાલી બગડે બે બોલાય અને છગડે છ બોલાય. પણ આ બંનેને શું કર્યા છે? બગડે બે અને છગડે છ બંનેને જોડે લખ્યા છે. એટલે આને શું બોલાય? બગડ છગડ છવ્વીસ. બરોબર? ચાલો આપણે ફરીથી અહીંયા લખીશું. તો પહેલા શું લખીશું? બગડે બે. છવ્વીસ લખવા માટે પહેલા લખવાનું રહેશે બગડે બે. શું લખવાનું રહેશે પહેલા? બગડે બે. હવે પાછળ શું લખીશું આપણે? તો છગડે છ. અહીંયા છગડે છ લખ્યું છે ને, એવું અહીંયા આપણે શું કરીશું? છગડે છ લખીશું. બરોબર? બગડ છગડ છવ્વીસ. શું બોલાય આને? બગડ છગડ છવ્વીસ. બરોબર? ચાલો ફરીથી આપણે લખીશું. તો પહેલા શું કરવાનું તમારે? છવ્વીસ લખવા માટે શું લખવાનું? પહેલા બગડે બે લખવાનું. પહેલા શું લખવાનું? બગડે બે. બરોબર? હવે પાછળ આપણે શું લખીશું? છગડે છ લખીશું. પાછળ શું લખીશું? છગડે છ. બરોબર? બગડ છગડ છવ્વીસ. આને શું કહેવાય? બગડ છગડ છવ્વીસ. બરોબર? તો અહીંયા આપણે શું લખતા શીખ્યા? બગડ છગડ છવ્વીસ. હવે આગળ આપણે શું લખતા શીખવાનું છે? તો બગડ સાતડ સત્યાવીસ. બરોબર? હવે આપણે સત્યાવીસ લખતા શીખીશું. બરોબર? તો સત્યાવીસ કેવી રીતે લખવાના? તો પહેલા લખવાનું આપણે બગડે બે. બરોબર? તો પહેલા આપણે લખીશું બગડે બે. અર્ધગોળ કરીશું પહેલા, પછી આને ઉપર લઈ જઈને રાઉન્ડ લઈને પછી નીચે દાદાની લાકડી બનાવી દીધી, એટલે શું બની ગયું? બગડે બે. હવે પાછળ આપણે શું લખીશું એની જોડે ત્યારે સત્યાવીસ બોલાશે. આપણે સત્યાવીસ લખતા શીખવાના છે ને, તો અહીંયા આપણે શું લખીશું પાછળ? સાતડે સાત. શું લખીશું? સાતડે સાત. તો પહેલા કરવાનું આપણે અર્ધગોળ, બરોબર? હવે અહીંયા ઉપર આપણે શું કરીશું? રાઉન્ડ કરીશું નાનું, બરોબર? એટલે આ શું બની ગયું? સાતડે સાત, બરોબર? આને કહેવાય સાતડે સાત. બગડ સાતડ સત્યાવીસ. આ બંનેને શું કર્યું છે આપણે? જોડે લખ્યા ને, બગડે બે અને સાતડે સાત. બગડે બે ને આપણે જોડે શું લખ્યું પાછળ? સાતડે સાત લખ્યું. એટલે આને શું બોલાય? બગડ સાતડ સત્યાવીસ, બરોબર? ચાલો આપણે ફરીથી સત્યાવીસ લખતા શીખીશું. તો પહેલા શું લખીશું આપણે? તો આગળ શું આવશે? બગડે બે. સત્યાવીસ લખવા આગળ શું લખવાનું? પહેલા બગડે બે લખવાનું, બરોબર? હવે પાછળ આપણે શું લખીશું? તો સાતડે સાત. અહીંયા સાતડે સાત લખ્યું ને, એવો અહીંયા આપણે શું કરીશું? સાતડે સાત લખીશું, બરોબર? તો સાતડે સાત લખવા માટે અર્ધગોળ કરવાનું અને અહીંયા ઉપર રાઉન્ડ કરી દેવાનું, બરોબર? એટલે આ શું બની ગયું? સાતડે સાત. બગડે બે ની જોડે સાતડે સાત લખ્યો છે, એટલે આને શું બોલાય? બગડ સાતડ સત્યાવીસ. શું બોલાય આને? બગડ સાતડ સત્યાવીસ, બરોબર? ચાલો આપણે ફરીથી અહીંયા સત્યાવીસ લખતા શીખીશું, બરોબર? તો આગળ લખીશું પહેલા આપણે બગડે બે. શું લખવાનું પહેલા? બગડે બે લખવાનું આગળ. અને હવે પાછળ શું લખવાનું? સાતડે સાત, બરોબર? શું લખવાનું પાછળ? સાતડે સાત. ઓકે, તો આને શું બોલાય? હવે આપણે બોલવું હોય તો આને શું બોલાય? બગડ સાતડ સત્યાવીસ. બંને જોડે છે ને, એટલે આને બગડ સાતડ સત્યાવીસ કહેવાય, બરોબર? ચાલો આપણે ફરીથી અહીંયા સત્યાવીસ લખીશું. તો સત્યાવીસ કેવી રીતે લખીશું? પહેલા તમારે શું લખવાનું? તો બગડે બે લખવાનું. આગળ શું લખવાનું? બગડે બે, બરોબર? તો પહેલા અહીંયા લખવાનું બગડે બે, બરોબર? હવે પાછળ શું લખવાનું? તો સાતડે સાત. શું લખવાનું પાછળ? સાતડે સાત, બરોબર? એટલે બની ગયા ને સત્યાવીસ. આને શું બોલાય? બગડ સાતડ સત્યાવીસ, બરોબર? શું કહેવાય આને? બગડ સાતડ સત્યાવીસ, બરોબર? ચાલો આપણે ફરીથી સત્યાવીસ લખીશું. તો પહેલા આપણે લખીશું બગડે બે, બરોબર? હવે પાછળ શું લખીશું આપણે? તો સાતડે સાત, બરોબર? શું લખીશું પાછળ? સાતડે સાત. બગડે બે અને સાતડે સાત, આ બંનેને જોડે લખ્યા, બરોબર? એટલે આને બોલાય સત્યાવીસ, બરોબર? થઈ ગયા ને સત્યાવીસ? ઓકે, ચાલો આપણે ફરીથી નીચે લાસ્ટમાં જોઈશું કે સત્યાવીસ કેવી રીતે લખવાના, બરોબર? તો પહેલા આપણે આગળ લખવાનું બગડે બે. શું લખવાનું પહેલા? ફર્સ્ટમાં આગળ બગડે બે લખવાના, બરોબર? તો અર્ધગોળ કરવાનો, પછી આને ઉપર લઈ જઈ રાઉન્ડ નીચે દાદાની લાકડી બનાવવાની, એટલે બગડે બે થઈ ગયો. હવે પાછળ શું લખીશું ત્યારે સત્યાવીસ થશે, બરોબર? તો પાછળ આપણે લખવાનું સાત અડે સાત. એની જોડે શું લખવાનું? સાત અડે સાત, બરોબર? શું લખ્યું મેં અહીંયા? સાત અડે સાત, બરોબર? બગડ સાતડ સત્યાવીસ, બરોબર? આ બંને જોડે છે, બગડે બે ની જોડે છે સાત અડે સાત, બરોબર? તો એને શું બોલાય? બગડ સાતડ સત્યાવીસ. અહીંયા આપણે શીખ્યા બગડ છગડ છવ્વીસ, એટલે બગડે બે છે અને છગડે છે છે શું છે? બંને જોડે લખેલા છે. બગડે બે ની જોડે છગડે છ છે, બરોબર? એટલે એને શું બોલાય? છવ્વીસ. અને આ શું છે? બગડે બે ની જોડે એની શું છે? સાત અડે સાત, બરોબર? બગડે બે અને સાત અડે સાત શું છે? બંને જોડે છે ને, એની જોડે સાત અડે સાત છે, એટલે શું બોલાય એને? બગડ સાતડ સત્યાવીસ, બરોબર? બગડ સાતડ સત્યાવીસ. આની જોડે લખેલો છે છગડે છ અને આની જોડે છે સાત અડે સાત, બરોબર? તો બગડ છગડ છવ્વીસ અને બગડ સાતડ સત્યાવીસ, બરોબર? તો આજે આપણે શું લખતા શીખ્યા? તો બગડ છગડ છવ્વીસ અને બગડ સાતડ સત્યાવીસ, બરોબર? આજે મેં તમને જે શીખવ્યું તે ઘરે પણ તમારે નોટબુકમાં લખવાનું રહેશે. Thank you.